તો મિત્રો આપણે જો આગળ આગળ હાલવાનું ચાલુ કરી દીધું છે. આગળ ઇતિહાસ જાણશું ને તમને બતાવશું. કેવા બધા આવે છે, મજા આવે છે ને?
હા હો, આ રહ્યા જો બધા ધીમે ધીમે તડકામાં માથે ઓઢણી ઓઢીને આવીએ છીએ. હા હો.
ઉપરના બોર્ડરની અંદર બરાબર કોઈને ટાઈમિંગ કાઢવું હોય તો અહીંથી સાયકલ આખી ભાડે મળે 50 રૂપિયા કલાક. કોઈને ટાઈમિંગ કાઢવું હોય તો બોર્ડર ઉપર માણસ ફરી શકે. બોર્ડર ઉપર કઈ જોવાનું નથી, ખાલી ટાઈમિંગ કાઢવું હોય સાયકલ ટ્રેક છે.
અહીંયા છે ને મિત્રો સાયકલ ટ્રેક છે, અહીંથી સાયકલને મળે. આમાં બધે સાયકલ લઈને આપણે જવું હોય તો એ સુવિધા છે. અને ઉપરકોટની અંદર સાયકલ લઈને કોઈને જવું તો અહીંયા મળી જશે. ત્યાં અહીંથી બધી ભાડે સાયકલ મળી જાય મિત્રો, તો સુવિધા સારી કહેવાય કા?
હા હો, બહુ સારી કહેવાય.
હા, એટલે એવી સુવિધા છે, ગાડી ને બધું મળી જાય, ઇલેક્ટ્રિક કાર ને બધું, તો જમાવટ છે.
હવે નહીં આવતી હોય.
તો મિત્રો આગળ આગળ જોવું બધા, આ રીતનું છે બધું.
ઉપરના ભાગમાંથી તમને આખું નવું જુનાગઢ શહેર જોવા મળશે. અત્યારે જુનાગઢની વસ્તી કહેવાય તે 4 થી 4.5 લાખની વસ્તી. રજવાડા વખતમાં કિલ્લાની અંદર 2000ની સેના, બહાર બધું જંગલ હતું. અત્યારે અહીંયા જંગલ ખંડેર, બહાર નવું ગામ વસ્યું.
હા હા.
આ કિલ્લાને અને રાજપૂત રાજાનો નાશ કેને કર્યો હતો? મુસ્લિમ રાજા. મુસ્લિમ રાજા કોણ હતો કે અમદાવાદ છે, એની બાજુમાં એક ગામ છે મહેમદાવાદ. મહેમદાવાદનો બાદશાહ હતો મોહમ્મદ શાહ. એટલે બે ગઢ ઉપર ચડાઈ કરી, એક આ જુનાગઢ, એક બરોડા પાસે છે પાવાગઢ. બે કિલ્લા સર કર્યા એટલે એનું નામ આપ્યું મોહમ્મદ શાહમાંથી મોહમ્મદ બેગડો. 1470માં કિલ્લાના લાસ્ટ રાજા તો રામ માંડલિક, એની ઉપર મોહમ્મદ બેગડાએ ચડાઈ કરી, અહીંયા રાજપૂત રાજાનું પતન કરી જુનાગઢ કિલ્લાનો નાશ કર્યો.
આમરે જ માનસી.
જુનાગઢ શહેર મોહમ્મદ બેગડાએ બહાર વસાવ્યું. બહાર વસાવીને મુસ્લિમ રાજાઓને સોંપી દીધું નવાબોને રાજ્ય કરવા માટે. એટલે નવા જુનાગઢની અંદર પણ 9 નવાબો થઈ ગયા. એમાં નવાબ રસુલ ખાન, શેર ખાન, મોહબ્બત ખાન, હામિદ ખાન એવા બધા નવાબો. એમાં જુનાગઢનો લાસ્ટ નવાબ હતો મોહબ્બત ખાનજી. અહીંનો નવાબને હૈદરાબાદનો નિઝામ હૈદરાબાદને જુનાગઢ બે પાકિસ્તાનમાં જોઈન્ટ કરવા માંગતા હતા. લાસ્ટમાં વોટિંગ થયું તો નવાબના અંડરમાં ખાલી 13 વોટ જ પડ્યા. નવાબને સરદાર વલ્લભભાઈ પટેલે રાતોરાત ભગાડી મૂક્યો પાકિસ્તાન અને નવાબના કબજામાંથી આ જુનાગઢ શહેરને સ્વતંત્ર કરાવ્યું.
હમ.
નવાબ એવો હતો એ કૂતરા પાળતો, અહીંથી ભાગ્યો તો એ કૂતરાને પણ સાથે લઈ ગયો. અહીંના ભાગમાં જુનાગઢ શહેરની અંદર નવાબના મહેલ છે, 11 મહેલ, જૂનવાણી ઇમારતો. હાલમાં એ બધા મહેલની અંદર મામલતદાર, કલેક્ટર, બધી ઓફિસો થઈ ગઈ, અમુક સ્કૂલ બની ગઈ. નવાબો જે બધા રાજ કરતા એ બધા બાબી ફેમિલીમાં. જુનાગઢનો લાસ્ટ જે નવાબ હતો મોહબ્બત ખાન, બાબી ફેમિલીમાં એક હિરોઈન થઈ ગઈ પરવીન બાબી.
હા.
પરવીન બાબી આવી જુનાગઢની, એની પણ અહીંયા ગામમાં હવેલી છે, અત્યારે જર્જરિત પડી છે.
હમ હમ.
2005માં મુંબઈમાં એની ડેથ થઈ ગઈ, એટલે ત્યાં પણ એને ફ્લેટને સીલ કર્યો.
હા.
અહીંયા પણ એની હવેલી છે, અત્યારે જર્જરિત પડી છે. એ પરવીન બાબી પણ નવાબી બાબી ખાનદાનની.
હમ હમ. બરોબર.
આ જગ્યા ઉપર બે તોપ છે, એમાં મોટી છે એનું નામ છે નીલમ, બાજુમાં નાની છે એનું નામ છે માહી. આ બે તોપ અસલમાં બનેલી છે તુર્કી દેશની અંદર.
હમ.
તુર્કી રાજા બે તોપને જહાજમાં લઈ, હવે જે દીવનો કિલ્લો છે ફિરંગીનો, તોપુ લઈને દીવમાં ગયો તો યુદ્ધ કરવા. ન્યાય રાજા હારેલો. આ તોપ હતી દીવમાં. દીવથી આ તોપ લાવેલો છે મુસ્લિમ રાજા. આ તોપ પંચ ધાતુમાંથી બનાવેલી છે, તાંબુ, પિત્તળ, કાંસુ, જર્મન ને લોખંડ. ગમે એટલો વરસાદ પડે આ તોપ ઉપર કોઈ દિવસ કાટ ના લાગે, આવીને આવી રહી. આ તોપ છે એર પોલ્યુશન, આગળથી બારૂદનો ગોળો નાખે, પાછો જો વલાય પોતે જામગરી. મોટીની રેન્જ છે તે 12 કિલોમીટર, નાનીની છે 3 કિલોમીટર. એ સમયમાં લોખંડના વ્હીલો હતા, ગમે એ બાજુ મુવમેન્ટ કરીને મારી શકાય. હાલમાં ગવર્મેન્ટ એના પૈડા કાઢી આ સ્ટેન્ડ ઉપર જોવા માટે મૂકેલી. સામેના ભાગમાં જે બધી તોપ છે નાની નાની, એ બધી લોખંડની છે. એની ઉપર ફાટી પણ જાય, ફાયરિંગ થાય તો અને કાચ પણ લાગે. અને કંપનીવાળા એની ઉપર બ્લેક કલર મારેલો છે. આ પંચ ધાતુમાંથી છે, એટલે એની ઉપર કોઈ દિવસ ફાટે પણ નહીં, જંગ પણ ના લાગે.
તો મિત્રો, તમને મસ્ત નજીકથી તોપ બતાવું, આપણે ગાઈડ છે કીધું એ પ્રમાણે. તો આ છે તોપ નાની, આ છે નાની નાની તોપ, સરસ જોવાલાયક. આ છે મોટી તોપ બધી, અને આવી બધી તોપો છે મિત્રો. અને અહીંથી જુનાગઢ સિટી 4.5 લાખની વસ્તી ધરાવતું, એનો સીન પણ જોરદાર છે, તો એ તમને પણ બતાવું. તો આ આખા જુનાગઢ સિટીનો સીન છે ઉપરકોટથી, તો ખાસ જોજો મિત્રો. આગળ આગળ હવે વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ તો જોરદાર જ છે બધા મહેલોની, તો ખાસ જોજો મિત્રો, મસ્ત જોવા જેવું છે. બધા આગળ વિડીયોમાં બન્યા રહેજો.
ફેમિલીમાં જે તમને કીધું અભિનેત્રી પરવીન બાબી, એનું સાઇન બોર્ડ છે. 1954માં જુનાગઢમાં જન્મેલી બાબી ફેમિલીમાં 2005માં એની ડેથ થઈ ગઈ. અહીંથી એ શિક્ષા લીધી હતી કાર્મેલ હાઈસ્કૂલ અમદાવાદમાં. ત્યાંથી મહેશ ભટ્ટ એને ડાયરેક્ટર પિક્ચરમાં લઈ ગયા. પહેલું પિક્ચર ચરિત્ર, પછી આ બચ્ચન આવીને બધા બ્લોકબસ્ટર પિક્ચર બનાવ્યા, દીવાર, અમર અકબર એન્થોની, બર્નિંગ પ્લેસ, કિસાન, નમક હલાલ, કાલિયા, આ બધા પિક્ચરો બનાવ્યા. ફૌજ બનાવી હતી નવાબની સેના સાથે લડવા માટે.
બરોબર.
એમાં ઝવેરચંદ મેઘાણી ગુજરાતી સાહિત્યકાર, શામળદાસ ગાંધી, માયારામ બાપુના આશ્રમ છે માયારામ બાપુ, એવા બધા લીડરોને એકઠા કર્યા. બધા પ્રદર્શનકારી એકઠા થયા નવાબની સેના સાથે લડવા માટે. નવાબ ભારી ગયો. છેલ્લે એને ખબર પડી કે હવે આપણું મોત નિશ્ચિત છે, કારણ કે વલ્લભભાઈ બે જ વસ્તુ રાખતા, સાઈન કરો યા ગોલી મારો. નવાબ રાતોરાત ભાગી ગયો કેશોદ એરોડ્રામથી, હવાઈ અડ્ડાથી ભાગી ગયો કરાચી, પાકિસ્તાન. કારણ કે અહીંના નવાબને મોહમ્મદ અલી જીના, શાહ નવાઝ ભુટ્ટો ઉશ્કેરતા હતા કે પાકિસ્તાનમાં જોઈન્ટ કરવા માટે. હાલમાં પણ પાકિસ્તાન વાળા એમ કહે છે કે જુનાગઢ, હૈદરાબાદ ને કાશ્મીર ને એ બધું અમારા અંડરમાં આવે છે, પણ નકશામાં આવતું નથી. રાજનીતિક નેતા હતા.
આપણે આ નરસિંહ મહેતા છે તેનો મસ્ત સીન લીધો અને નરસિંહ મહેતા વિશે મસ્ત ગાઈડ પાસેથી આપણે થોડીક માહિતી પણ લઈ લઈએ. તો મસ્ત માહિતી આપી દો ગાઈડ ભાઈ.
આ જગ્યા ઉપર સાઇનબોર્ડ છે નરસિંહ ભગતનું, જે મેવાડમાં મીરાબાઈ થયા, પોરબંદરમાં સુદામાજી, આપણે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર નરસિંહ મહેતા. નરસિંહ મહેતાનો મૂળ ગામ ભાવનગરની બાજુમાં તળાજા, તળાજાના રહેવાસી. નરસિંહ ભગત કંઈ કામ ધંધો નહોતા કરતા. એના ભાઈ ભાભીએ મેણા ટોળામાંથી ઘરમાંથી કાઢી મૂક્યા કે ભગત તમે કંઈ કામ ધંધો તો કરતા નથી, ખાલી મફતમાં રોટલા ટોળો છો. જુનાગઢમાં આવીને વસેલા. ગામમાં નરસિંહ મહેતાનું જૂનવાણી ઝૂંપડી ટાઈપનું મકાન હતું, અત્યારે નવું ડેવલપ થયું. ત્યાં નરસિંહ ભગત રહેતા. ભગવાન મહાદેવની તપસ્યા કરી, ભૂખા તરસા. મહાદેવ પ્રસન્ન થયા અને કીધું કે તું જિંદગીમાં બે નામ યાદ રાખજે, રાધે ગોવિંદ રાધે ગોવિંદ, તારું કલ્યાણ થાય. નરસિંહ મહેતા જ્યારે પણ ભગવાન કૃષ્ણને યાદ કરતા તો સાક્ષાત હાજર થતા. એવા નરસિંહ મહેતાને ભગવાન શ્રી કૃષ્ણએ 52 વખત દર્શન દીધા. કેટલા? 52 વખત.
52 વખત.
કુંવરબાઈનું મામેરું, હુંડી શીખાઈ, તમામ કામ કર્યા. આ કિલ્લાનો છેલ્લો રાજા તો રાજપૂત રામ માંડલિક.
હા હા હા.
માંડલિક રાજાએ પણ નરસિંહ ભગતની પરીક્ષા લીધી હતી, કારણ કે મંત્રી લોકો બધા ઉશ્કેરતા હતા કે ભગત છે ને ખોટા ધતિંગ કરે છે, ગામને એમ કહે છે કે મને ભગવાન મળ્યા, ભગવાન મળ્યા.
બરોબર,
એટલે રામ માંડલિક રાજા મંત્રીનું સાંભળી અને નરસિંહ મહેતાને નાખે છે જેલમાં.
ખોટું બોલે.
જેલમાં એક ભગવાન કૃષ્ણની મૂર્તિ રાખે, એમાં ફૂલની માળા પહેરાવે કે જો તારી ભક્તિ સાચી હશે તો ભગવાન આ માળા નીકળીને તારા ગળામાં પહેરાઈ જશે.
પહેરાઈ જશે.
નરસિંહ મહેતા જેલમાં ભજન કીર્તન કરે છે, કરતા લઈને સાક્ષાત ભગવાન પોતાની માળા કાઢી નરસિંહ ભગતને પહેરાવે છે. ત્યારે રાજા રામ માંડલિક પોતાનો મુગટ કાઢી તે ઘૂંટણીએ પડીને માફી માગે છે કે ભગત તમારી ભક્તિ સાચી, તમારી ભક્તિથી મને પણ દર્શન થઈ ગયા.
વારે વાહ,
બાકી રાજાને દર્શન ન થયા, પણ કે તમારી ભક્તિ સાચી એના હિસાબે મને પણ દર્શન થઈ ગયા.
દર્શન થઈ ગયા. હાચ.
મિત્રો, જોરદાર વ્યૂ છે. ઇતિહાસની સાથે સાથે વ્યૂ પણ મસ્ત આવે છે. તો ખાસ આગળ વિડીયો જોઈ રાખજો, અમે મસ્ત બતાવી રાખશું. જો આ છે કાંઈક ગરવા ગિરનારની ગોદનો સીન. આ બધા મસ્ત વૃક્ષો.
સામે લાઇટ એન્ડ સાઉન્ડ શો છે, પણ હાલમાં બંધ છે, એ ચાલુ નથી થયું.
હા,
સામે માણસો બધા બેઠા હોય, ઉપર પ્રોજેક્ટરથી આખું બધું બતાવે. હાલમાં પણ બંધ છે.
કાંઈ કાંઈ વાંધો.
મારો ફોન તાજા કરશે ને દીકરા, એટલે કાઢ નાખું, મરી રહ્યા. એક બે મિનિટ ભાઈને કે ઊભો તો કરો અમને.
હાલો, ગુડકબારી છે ભાઈ, ગુડકબારીમાંથી નીકળજો બધાય. તમને બધાને હાલો
ગુડકબારી આજે તો પાપ પુણ્ય ની ગુડકબારી છે.
હાલો.
એક રૂમ છે, અત્યારે રિનોવેશન કર્યો કંપની વાળાએ, અંદરના ભાગમાં દિવાલો ચણીને પેક કરી દીધો, અત્યારનો કોઈ યુઝ નથી. રજવાડા વખતમાં એમ કહેવામાં આવતું કે આની અંદર ગુપ્ત રસ્તા હતા કિલ્લાની બહાર જવા માટે. કોઈ અનાજ લેવા જવા હોય, કોઈ હથિયાર લેવા જવા હોય, કોઈ બહારનો સ્ટેટનો રાજા આવે એટલે માઉન્ટેન ગિરનારની યાત્રા કરવી હોય તો કિલ્લાની બોર્ડર ઉપર એક ગેટ છે હાલમાં પણ, ગિરનાર ગેટ જૂનવાની, પણ અત્યારે છે ને એને પેક કરી દીધો. એ સમયમાં બહારથી કોઈ સ્ટેટનો રાજા આવે તો અહીંના રાજાને સંદેશો મોકલે કે મારે ગિરનારની યાત્રા કરવી છે. તો અહીંનો રાજા એની પાસે ટોલ ટેક્સ માગે, એટલે કે કર વેરો. પછી અહીંથી કર વેરો લીધા પછી ગિરનારની યાત્રા કરવા દે, જવા દે, દામોદર કુંડ જવા, નાવા જવા દે.
નાવા જવા.
પાટણનો રાજા સિદ્ધરાજ, એની માં આવી હતી મિનળ દેવી, દામોદર કુંડ નાવા, ત્યારે એની પાસે પણ કરવેરો માંગ્યો હતો, ટોલ ટેક્સ. એટલે સિદ્ધરાજને પહેલેથી વેર છે. યુનિવર્સિટીના ઉપરનો વિભાગ ને બધું નવીનીકરણ કર્યું.
નવીનીકરણ. પાપ ને પુણ્યની ભૂડક બાદ.
હવે આપણે આ પગથિયે ચડવાના છે, બીજા માળ ઉપર જવાનું છે. અને રાણક દેવીનો જે મહેલ છે એનો આ બીજો માળ છે મિત્રો. ઉપર જઈએ અને હજી અહીંનો પણ ઇતિહાસ જાણશું અને આગળ જોશું. તો આ છે આપણે મહેલ, જોરદાર બહારનો નજારો છે આ. ને હવે અંદરનો નજારો તમને હું બતાવું છું. જો આ છે મહેલ રાણક દેવીનો, જોર.
ઓકે, એક જ મિનિટ.
આ રાણક દેવીનો મહેલ છે. અને હવે આપણે ઇતિહાસ જાણશું ગાઈડ્સ પાસેથી. ચાલો, ઓકે.
ચાલો, આપણે આવી ગયા બધા.
ઓકે, આવી ગયા.
નીચેથી આવ્યા એ પ્રથમ માળ છે, આ બીજો માળ, અને ઉપર પણ એક ત્રીજો માળ હતો. આ રિનોવેશન બાદ આ રૂમ બૂમ ને પછી પકાવ્યું છે કંપની વાળાએ. પેલા ખૂણામાંથી એક સીડી હતી ઉપર પણ જવા માટે, એ સીડી અત્યારે બ્લોક કરી દીધી, સીડી બહારથી બનાવેલી. ઉપર પણ એક માળ હતો, પછી ખુલ્લું થઈ ગયું. આ બધું છે ને રૂમને તે કંપની વાળાએ મુકાવેલું છે. અહીંયા તમને પથ્થરો જોવા મળે છે રાઉન્ડ વાળા, આ બાજુ ઓલી બાજુ. અહીંયા રાણક દેવીના ચોરી મંડપ કહેવાતા લગ્ન મંડપ. રાજપૂતોમાં અલગ અલગ લગ્ન મંડપ, વર પક્ષ, કન્યા પક્ષ, એવી રીતે અલગ અલગ મંડપો હતા. આ કિલ્લાની જે રાણી થઈ ગઈ રાણક દેવી, રાણક દેવીને લેવા માટે પાટણના રાજા સિદ્ધરાજે ચડાઈ શું કામ કરી હતી? રાણક દેવી અસલમાં કોણ હોય છે? રાણક દેવી એક રાજાની દીકરી હોય છે. તો પહેલાંના રાજા લોકો શું કરતા? દીકરીને દૂધ પીતી કરે, એટલે કે મારી નાખે. જ્યારે રાજાની આ દીકરીનો જન્મ થાય છે તો જ્યોતિષ લોકો એવી વાણી કરે છે કે આ દીકરી જેના ઘરની અંદર રહેશે એનું રાજ્યનું પતન થઈ જશે. રાજાને મનમાં વિચાર આવ્યો કે આ પંડિત જે બોલ્યા એની વાણી કદાચ સત્ય પડે તો આપણે આ દીકરીને નથી જોતી. એમને એક સંદૂક પેટીમાં પૂરી એની સેનાને કહે છે, આને ગમે આ જંગલ જેવા નિર્જન વિસ્તારમાં તમને ઈચ્છા પડે ત્યાં મૂકી આવો.
એટલે એની સેના ફરતી ફરતી આવે છે કે આપણે આ દીકરીને કે જગ્યા ઉપર છોડવી. એટલે ફરતી ફરતી આવે છે તો જુનાગઢની બાજુમાં 20 કિલોમીટર ઉપર એક ગામ છે, મજેવડી ગામ. ત્યાં રણ જેવો જંગલ વિસ્તાર હોય છે. ત્યાં એ બાળકીને છોડી સેના પાછી જતી રહી છે. મજેવડી ગામમાં એક રહેતો હોય છે હરમત કુંભાર. એ હોય છે પતિ પત્ની, એને કોઈ સંતાન ન હોય, નિસંતાન. એમનું કામ શું? કારણ કે કુંભાર હતા એટલે માટલા કરવાનું.
હા,
જંગલમાં લેવા જાય છે માટી, માટી લેવા જાય છે બે પતિ પત્ની. તો જંગલમાં એ બાળકી રોતી હોય છે. એટલે જંગલમાં હરમત કુંભાર એ બાળકીને લઈ અને અવાજ કરે છે કે ભાઈ, કેનું સંતાન છે?
હવે નજીકથી લે અવાજ સાંભળે.
જેમનું સંતાન નથી. એટલે હરમત કુંભાર શું કહે કે ભગવાને આટલા વર્ષથી આપને કોઈ સંતાન નહોતું, તો ભગવાને જ આપણી અરજી સુની આપને સંતાન આપ્યું.
હા,
એ દીકરીના ઘરે આવે છે. રાજકન્યા હતી અને દીકરી રૂપાળીને સ્વરૂપવાન તો હતી.
હા,
રણ જેવા વિસ્તારમાંથી મળી એટલે હરમત કુંભારે બાળકીનું નામ આપ્યું હતું રાણક.
રાણા.
રાણક જેમ જેમ ઉછળીને મોટી થાય છે, હરમત કુંભાનિયા એમની રૂપની કળા ખીલતી જાય છે, અપસરા જેવી લાગે છે.
હા, હા,
રાણક મજેવડી ગામે નદી કાંઠે પાણી ભરવા જાય છે ત્યારે પાટણનો રાજા સિદ્ધરાજ એનો સેનાપતિ ઘોડો લઈ ગિરનાર સોમનાથની બધી યાત્રા કરવા આવે છે.
હા,
ત્યારે ફરતો ફરતો ઘોડો લઈને યાત્રા કરવા આવે છે ત્યારે એમની નજર પડે છે રાણક ઉપર કે આવી અતિ સુંદર ને અપસરા જેવી કન્યા કોની છે?
હમ,
એટલે આખા ગામમાં પૂછે છે તો ગામ લોકો શું કહે કે જો સામેવાળા હરમત કુંભાર રે એમની આ કન્યા છે.
હા, હા,
હરમત કુંભારની આ જાય છે સેનાપતિ પૂછતો પૂછતો એ કહે છે કે આ તમારી દીકરી છે. હરમત કુંભાર એમ કહે છે કે આ મારું સંતાન નથી. એને સાચી હકીકત કહે છે કે આ દીકરી કોઈ રાજકન્યા છે. જ્યારે હું દીકરીને લઈ આવ્યો ત્યારે એના ગળામાં એક મહાદેવી હતું, લખાણ હતું, એટલે આ કોઈ રાજકન્યા છે, મેં તો ખાલી એને પાલન પોષણ કરીને મોટી જ કરી છે. તો કે ભલે હોય. સેનાપતિ યાત્રા કરી પાછો જાય છે સિદ્ધપુર પાટણ. પાટણમાં એના બાપુ સિદ્ધરાજને કહે છે કે સિદ્ધરાજ પાટણ જઈ સિદ્ધરાજને કહે છે કે બાપુ, મેં તમારા માટે એક અતિ સુંદર કન્યા જોઈ છે કે ગિરનાર સોમનાથની યાત્રા કરવા ગયો ત્યાં એક અપસરા જેવી કન્યા જોઈ છે અને તમારે રાણી બનવા માટે લાયક છે. અને સિદ્ધરાજ ત્યાંથી સંદેશો હરમત કુંભારને. હરમત કુંભાર શું કહે કે મારી દીકરીનું સપના જો ગુજરાતના રાજા સિદ્ધરાજ સાથે થાય તો આખા ગુજરાતની રાણી બનશે. મારા પણ ભાગ્ય ખુલશે અને મારી દીકરી આખા ગુજરાતની રાણી બનશે, રાજ કરશે. એ પહેલાંના જમાનામાં માતા પિતા બધું હકપણ નક્કી કરતા.
કરતા.
હરમત કુંભારે સપના નક્કી કર્યું.